Cheers Mohan, cheers. Mohan, આજ તો તે મારા મનના ઓરતા પૂરા કરી દીધા હો. આજ મારા માટે બહુ ખુશીનો દિવસ છે ભાઈ.
મોટા ભાઈ, આ શું કહું ને, આજ મારા કાળજે ટાઢક વળી છે. કે રણજીતે અને દેવરાજે આપણા દીકરાને મારી નાખ્યો. આજે એની દીકરીને પતાવીને મારા કાળજે ટાઢક વળી ગઈ. આજે તો છે ને ધરાઈને આ જામ પીવા છે.
હા હો ભાઈ, આ તો ધરાય ધરાઈને નશો કરી લેવો છે. સૂઝબૂઝ બધી ભૂલી જવી છે, કેમ કે આજ મારા હૈયે લાગેલી આગ ઓલવાઈ ગઈ છે. તે મારા દુશ્મનની દીકરીને મારીને મારું વેર લઈ લીધું છે, વેરનો બદલો લઈ લીધો છે. હાજી વાત
ના રાજના પપ્પા, ના, હજી તો વેર અધૂરું છે, બદલો ક્યાં લેવાયો છે?
તું હું કહેવા માંગે છે? મોઢામાંથી ફાટ ને.
જુઓ ને, ઓલી radha તો હજી જીવે છે. એક કામ કરો, તમે radha ને મારી નાખો, પછી રણજીત મને મારી નાખે, એટલે બદલો લેવાઈ જશે અને હું પણ તમારા પાપમાંથી છૂટી જઈશ.
ભાભી, હા તમે કેવી વાત કરો છો?
બરાબર બોલી રહી છું અને પૂરા પૂરા ભાનમાં બોલી રહી છું.
એ જયા, તારો બકવાસ બંધ કર અને અહીંથી જા. આજ અમારો બે ભાઈનો ખુશીનો દિવસ છે, અમારા રંગમાં ભંગ ન પાડ.
બંદૂકની નોક ઉપર ખુશીના ગીત ના લખાય, એના પર તો મરસિયા જ લખાય. અને અત્યારે તમે લોકો લોહીના અક્ષરે તમારા મરસિયા લખી રહ્યા છો, મરસિયા.
ભાભી, હા તમે હું બોલો છો એનું ભાન છે તમને? અત્યારે તમે છે ને અહીંયાથી જતા રહો. આજે અમારા માટે ખુશીનો દિવસ છે, એટલે અમને છે ને અમારી મોજમાં રહેવા દો. આજે રણજીતના ઘરે તાંડવ ખેલાણું છે. એના ઘરે મરસિયા ગવાતા હશે, આપણા ઘરે નહીં. તમે જાઓ, તમારું કામ કરો.
મનાવી લો, ખુશી મનાવી લો અને મોજ પણ કરી લ્યો. પણ જે શબ્દ મેં કીધા છે ને એ બધા જ સાચા પડશે, બધા જ.
હા ભાઈ, ભાભીએ રંગમાં ભંગ પાડી.
રાધાબેન, તમે?
જયાબેન, તમે? હું મંદિરે જ જતી હતી. ભગવાન પાસે આ વેર ઝેરની જે આગ છે ને એ બુજાઈ જાય એની ભીખ માંગવા.
હું પણ મંદિરે જ ગઈ હતી પ્રાર્થના કરવા કે આ બે બે પરિવાર વચ્ચે જે વેરવટાના વર્ષોથી જે પરંપરા ચાલતી આવી છે ને એ હવે દોસ્તીમાં પરિવર્તન થઈ જાય તો સારું.
જયાબેન, સમજ નથી પડતી કે આ લોકોનું વેરનું પરિણામ શું આવશે અને કેટલા લોકોના જીવ જશે. વાત નાની અમસ્તી છે અને આ લોકો માણસાઈ ભૂલી ગયા.
આપણે આપણા બંને છે ને પોતાના સંતાન ગુમાવ્યા, એ આ લડતમાં ને વેર ઝેરમાં હોમાઈ ગયા. હવે પરિવારનું કોઈ પણ સભ્ય હોમાશે ને તો સહન નહીં થાય.
નિર્દોષ વ્યક્તિની હત્યા થાય છે. અરે જે કર્યું એ ઘરડાઓએ કર્યું, એ પછી આ લોકોને આટલું વેરઝેર બાંધી રાખવાની શું જરૂર હતી? વેરઝેર બાંધ્યું એનો વાંધો નથી, પણ સંતાનોને જીવન વિહોણા કરી નાખવાની શું જરૂર હતી? કોણ સમજાવે આ લોકોને?
રાધાબેન, આનો કંઈક રસ્તો કાઢવો પડશે, અને જો નહીં કાઢીએ ને તો પરિવારના પરિવાર હોમાઈ જશે.
શું કરશો તમે? અરે આપણે બાયું માણસ, આપણા ઘરમાં આપણે બોલવાનો અધિકાર નથી કે આપણા ધણીને પાછા વળવાનો અધિકાર નથી. જો આપણે આ બાબતે એને સમજાવવા જવાની કોશિશ કરશું ને તો કહે કે બાયુની બુદ્ધિ પગની ફાની એ હોય. હવે આમાંથી આપણને ઉગારે એવું કોઈ છે ખરું?
હા છે,
કોણ?
આપણા બંનેના ગુરુભાઈ.
હા,
એ આવશે ને તો આ બધી સમસ્યાનું સમાધાન થઈ જશે. હવે તો એમને વાત કરવી જ પડશે રાધાબેન, જો નહીં કરીએ ને તો બહુ મોડું થઈ જશે.
તમારી વાત સાચી છે. તો જેમ બને એમ જલ્દી આપણે એમને વાત કરી દઈએ અને આ વાતનું નિરાકરણ લાવી દઈએ. પણ આ ગુરુભાઈ મળશે ક્યાં?
મને ખબર છે એ તાપી કાંઠેના હનુમાન આશ્રમમાં રહે છે. ચાલો ને.
ભોળાનાથનું મંદિર છે એ જ ને?
હા.
ચાલો, વાર નથી લગાવી. ગુરુભાઈ, જય સિયારામ.
જય સિયારામ.
જય સિયારામ.
હું રણજીત શેઠની પત્ની છું.
અને હું ગોવિંદભાઈની.
ઓળખો છો કે નહીં?
હા, ઓળખું છું ને. પણ આમ અચાનક કેમ આવવાનું થયું? કામ હતું કઈ?
ગુરુભાઈ, તમને તો બધી ખબર છે ને કે આ છેલ્લી કેટલી પેઢીઓથી અમારા ઘર વચ્ચે અને ગોવિંદ ભાણના ઘર વચ્ચે વેર હાયલું આવે છે. આ વેરની આગ કેટલાને લઈ બળશે ને એનું કાંઈ નક્કી નથી.
બંને પરિવાર વચ્ચે આટલું થઈ ગયું અને છતાં પણ મને ખબર પણ નથી.
ગુરુભાઈ, આ લોહિયાળ જંગનો અંત લાવવો પડશે, નહીતર આ લોહિયાળ જંગમાં કેટલા લોકો હોમાઈ જશે ને એનું કાંઈ નક્કી નથી.
હા, એટલે જ અમે બંને તમારી પાસે આવ્યા છે, કારણ કે બંને પરિવારના મોભીઓ તમારું માન રાખે છે. તમે અમને આમાંથી કાઢો બહાર, કંઈક રસ્તો બતાવો.
હા ગુરુભાઈ, હવે આમાંથી રસ્તો તમે જ બતાવી શકો એમ છો. અને હા, બંને પરિવારમાં જે વેરની ભાવના છે ને એની વચ્ચે સમાધાન જો કોઈ કરાવી શકે એમ હોય ને તો તમે જ. અરે હું બે હાથ જોડીને તમને વિનંતી કરું છું કે આ જંગનો અંત લાવી દો.
તમે જરાય ચિંતા નહીં કરો, હું ખરા સમયે આવીશ અને બંને પરિવારના વડીલોને હું સમજાવીશ, બધું ઠીક થઈ જશે. તમે જરાય ચિંતા નહીં કરો.
ગુરુભાઈ, તમારો જેટલો આભાર માનું ને એટલો ઓછો છે.
અરે એમાં આભાર શાનો? તમે અમારા ગુરુ પરિવારના સભ્ય છો, આ તો મારી ફરજ છે.
જય સિયારામ.
જય સિયારામ.
જય સિયારામ.
દેવરાજ, આ ગોવિંદ ભાણને પતાવવાનો કંઈક પેતરો તો કરવો જ પડશે, તો જ મારા આત્માને શાંતિ થશે. સાગર,
પપ્પા, કાકા, એક સારા સમાચાર લઈને આવ્યો છું.
સારા સમાચાર? હા બોલને બેટા, શેના સારા સમાચાર લાવ્યો છે?
પપ્પા, આ ગોવિંદ ભાણ છે ને, એ એના પૂરા પરિવાર સાથે જંગલમાંથી નદીના ઘાટ ઉપર જઈ રહ્યો છે, એના દીકરાનું સરામણું કરવા માટે. પૂરેપૂરું ફેમિલી એની સાથે છે. આ મોકો સારો છે પપ્પા, આખે આખા પરિવારને મોતને ઘાટ ઉતારવાનો.
હા મોટા ભાઈ, સાગરની વાત બિલકુલ સાચી છે. આજે જે આ મોકો મળે છે ને, એ મોકો હાથમાંથી ના જવો જોઈએ. દુશ્મનને ઠાર મારી મારવાનો આજ મોકો સાચો છે.
ઠીક છે દેવા, તો પછી આપણા માણસોને કરો તૈયાર. આ કાલ સવારનો સૂરજ આ ભાણ પરિવારનો આખરી સૂરજ હશે.
અરે પપ્પા, આ ભાણ પરિવારમાં વધ્યા છે કેટલા? આ ગણી ગણીને ત્રણ માણસો છે. આ ત્રણ મગતરા માટે કઈ આખી ફોજ બોલાવવાની જરૂર નથી હોતી. એની માટે તો હું અને કાકા જ કાફી છીએ.
હા બેટા, આમ પણ તારી વાત ખરી છે. આ તમે બે જ નહીં, તમારા બેની સાથે હું પણ આવીશ, કારણ કે આ નાલાયક ગોવિંદ ભાણને મારે મારા હાથે જ મારવો છે. ગોવિંદ ભાણ, મને ખબર છે કે તું તારા દીકરાનું સરવણું કરવા જાય છે, પણ મારી તને એક સિફારિશ છે કે ભેગા ભેગ તમારા બધાનું સરવણું કરતો આવજે, કારણ કે તું જીવતો તો ઘેરેથી પાછો નીકળ્યો છે, પણ હવે તમે લોકો જીવતા પાછા ઘેરે નહીં જાઓ.
જીવતા કોણ પાછા નહીં જાય ને એ તો આજે નક્કી થઈ જશે. ગામના શમશાનમાં કાં તો આજે તમારી લાશો બળશે અને કાં તો અમારી. ખબરદાર જો કોઈએ ગોળી ચલાવી છે તો.
ગુરુભાઈ, તમે આજે અહીંયા?
હા, હું તમને એ જ પૂછવા આવ્યો છું કે આ બધું શું મોકળ માંડી છે અને એકબીજા લોહીના તરસ્યા કેમ થઈ ગયા છો તમે? મને તો એ જ નથી સમજાતું. અને તમે મૂર્ખાઓ એક ગુઠા જમીન માટે એકબીજાના લોહીના તરસ્યા થઈ ગયા છો. અરે તમે મરદ નથી, મરદ નથી તમે, મૂર્ખાઓ છો તમે, મૂર્ખાઓ. ને આ તમારા વટમાં ને વટમાં તમારા પરિવારના 22 સભ્યોના ભોગ લેવાયો છે, 22. અને તમે આ શું માંડ્યું છે? તમારા જ પરિવારના આ ફૂલ જેવા બાળકોનો પણ ભોગ લીધો છે તમે, ભોગ. અરે જે છોકરાઓ હજી ઉગીને ઊભા થયા છે, આ દુનિયા જોઈ નથી, એને તમે તમારી અદાવતમાં રેસી નાખ્યા. શરમ કરો, શરમ.
તમારી વાત ખરી છે ગુરુભાઈ. આ અમારી અદાવતમાં અમે મારી ફૂલ જેવી દીકરીને રહેસી નાખી છે. બહુ ખોટું કર્યું છે.
સાચી વાત છે ગુરુભાઈ, અમારા પરિવારના ખોટા વટ અને અહમમાં કેટલા નિર્દોષ સભ્યોને ખોયા છે અમે. બહુ ખોટું કરી નાખ્યું છે અમે.
લાવો બંદૂક, કહું છું લાવો. હવે એક બીજા ગળે મળો, ભેટો. હવે સાંભળો, કાલે બધા મારા આશ્રમે આવજો. હું મારા હાથે જ તમને બધાને જમાડીશ ને તમારા વેરના વળામણા કરાવીશ. ને તમે તમારી તર્પણ વિધિ કરીને આશ્રમે આવો. જય સિયારામ.
જય શ્રી.
જય શ્રી રામ.